જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. છેલ્લા ચારથી પાંચ દિવસની અંદર social media, news channel, YouTube, Facebook દરેક જગ્યા ઉપર આપણે એક ધર્મનો વિવાદ, સંપ્રદાયનો વિવાદ, આ વિવાદ એ વિવાદ કે જે વિવાદ જોઈએ ને તો આપણને એક અતિશયોક્તિ લાગે કે આ વિવાદ કરાવ્યો છે કોણે, આ વિવાદનું પાછળનું કારણ શું અને આ વિવાદની જરૂરિયાત શું. હું વાત કરું છું દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ ની દ્વારિકા નગરી ને ધ્યાનમાં રાખીને લખવામાં આવેલો એક ગોપાળાનંદ સ્વામીના વિચારોથી પ્રેરિત તેમની વાતોમાં વાર્તાના એક ગ્રંથની અંદર એક એવો પ્રસંગ આવે છે કે દ્વારિકા નગરીની અંદર ભગવાન થોડા હોય, ભગવાનને સાક્ષાત્કાર અને પ્રત્યક્ષ જોવા હોય તો વડતાલ જાઓ. અને આ વાતને લઈને સ્પષ્ટ પ્રકારના સમુદાયો, સ્પષ્ટ પ્રકારના લોકોનો એક એવો વિરોધ છે કે ખરેખર આ ગ્રંથ લખનાર સ્વામી માફી માગે, ગ્રંથ તાત્કાલિકના ધોરણમાંથી આ બધી વાર્તા હટે અને સનાતન ધર્મને બદનામ કરવાના કાવતરા બંધ થાય. આપણે બધાના બાઇટ્સ જોયા, બધાના પ્રત્યુત્તર જોયા, બધાના મીડિયાના એગ્રેશન જોયું અને મીડિયામાં વાત કરનાર દરેક લોકોના એગ્રેશન પણ જોયા. મને એ નથી સમજાતું કે જે વાત સમજવાની હોય, જે વાતમાં વિશ્વસનીયતા રાખવાની હોય, જે વાતને બહુ જ ઊંડાણપૂર્વક વિચારવાની હોય, પારખવાની હોય કે આ વાતની અંદર શું છુપાયેલું છે, એનો હાર્દ શું છે, એનો મતલબ શું છે, એ સમજવાને બદલે આજે બહુ સરળ બન્યું છે સોશિયલ મીડિયાની અંદર કોઈને ગેરમાર્ગે દોરવા. બહુ સરળ છે, સિમ્પલ વસ્તુ છે. જો તમારે ધર્મના વિવાદ જોવા હોય અને ધર્મના વિવાદ કરીને ટીઆરપી મેળવવી હોય, ધર્મના વિવાદ લઈને કોઈને ફેમસ થઈ જવું હોય તો બે જ ટોપિક ચાલે. આ બાજુ સનાતન ધર્મ હોય અથવા સનાતન ધર્મથી પ્રેરિત મોટા મોટા મંદિરો, એ ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી મહાદેવ, ભગવાન શ્રી વિષ્ણુ, ભગવાન શ્રી બ્રહ્મા, અને આ બાજુ એક સ્પષ્ટ પ્રકારનો સ્વામિનારાયણ સંપ્રદાય હોય. એક ફ્રેમની અંદર આ બાજુ સનાતન ધર્મ, આ બાજુ સ્વામિનારાયણ સંપ્રદાય, આ બંને આવે એટલે બધા રસ લેવા આવે. રસ કઈ રીતે લેશે એ હું તમને સમજાવું.
બાકી જો ખરા અને સાચા જ આપણે સનાતન ધર્મના રક્ષક અને સનાતન ધર્મના વિચારક હોઈએ તો હું તમને ત્રણથી ચાર ફૂટેજ આપું છું, કરવાનો વિરોધ કે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર શા માટે આવું લખે છે. એક કોઈ રમેશ સવાણીનો લેખ છે, સ્વામી સચ્ચિદાનંદજીનો લેખ છે, જુઓ આપું છું, આ વિડીયોના માધ્યમથી બતાવું છું. પણ વસ્તુ શું છે, મારો કહેવાનો એ મતલબ નથી કે આ બધા ખોટા છે, પણ થાય છે કેવું, સિંહણનું દૂધ પચાવવું હોય ને તો એ તમારા તો તમારે સોનાનું પત્તર રાખવું પડે, યા તો તમારે સિંહ થવું પડે. એમ જો તમારે શાસ્ત્રનું જ્ઞાન સમજવું હોય અને શાસ્ત્રના મોટા મોટા રચયિતા એવા પૂજ્યપાદ ગોપાળાનંદ સ્વામી હોય તોય ભલે, પ્રેમાનંદ સ્વામી હોય તોય ભલે, કોઈ પણ મોટા મોટા સંતો હોય, પછી વેદવ્યાસજી હોય તોય ભલે, તુલસીનાથજી તુલસીદાસજી હોય તોય ભલે, અખાજી હોય તોય ભલે, ભક્ત કવિ મીરાબાઈ હોય તોય ભલે, નરસિંહ મહેતા હોય તોય ભલે, આ તમામ સંતોની વાત માનવી, સમજવી અને જીવનમાં ઉતારવી હોય ને તો તમારે તેનું પૂરતું જ્ઞાન લાવવું જોઈએ. દોસ્તો, આ પ્રસંગની અંદર વિરોધ કરનારા વિરોધ કરનારાઓને મારે એટલું જ પૂછવું છે કે તમે જો વિરોધ કરો છો તો ખરેખર તમે એવું કેમ ન વિચાર્યું કે ખરેખર ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપાળાનંદ સ્વામીએ જે વર્ણન કર્યું કે ત્યાં ન હોય તે વડતાલમાં પણ કેમ, તો તમે એવું કઈ રીતે માની શકો કે એવું જો સ્પષ્ટપણે ઉલ્લેખ થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના ભગવાનપણા ઉપર ચેલેન્જ આવી હોય, એવી તો કોઈ વાત ગ્રંથની અંદર નથી, આ વાર્તાની અંદર નથી. જો વાર્તાના પ્રસંગની અંદર ઇતિહાસ શું છે અને વર્તમાન શું છે, આ બે વસ્તુમાં અંતર છે. એમ તો બે હજાર ચૌદની પહેલા ગામે ગામ રામજી મંદિર હતા, ગામે ગામ રામ મંદિર હતા, ચોરાએ ચોરાએ રામજી મંદિર હતા, પરંતુ આપણી શ્રદ્ધા અને આપણી ભક્તિ કેટલી હતી એ આપણે સૌને ખબર છે. બે હજાર ચૌદ પછી એનડીએ અને બીજેપી સરકારનો એક પ્રકારનો રાષ્ટ્રવાદિતા અને ભગવાન શ્રી રામ પ્રત્યે ને એક વિશિષ્ટ ભક્તિ જાગૃત થઈ, જે રામ મંદિર પ્રત્યેનો આપણો સૌનો એક હિન્દુવાદી વિચારધારા બહાર આવી, ત્યારે આપણે સૌ ગર્વથી ગાડીના કવર ઉપર લખાવા લાગ્યા કે જય શ્રી રામ, જોરથી બોલવા લાગ્યા કે હું હિન્દુ છું, હું સનાતની છું, મને ગર્વ છે. પણ આ વસ્તુ બે હજાર ચૌદ પહેલા ક્યાં હતી? ખેર એ વાત છોડો, ચાલો રાજકીય દ્રષ્ટિ આપણે કોઈ નથી આપવી, પણ કહેવાનું જેટલું છે કે સમય સમયનું શું ખબર છે આપને પણ ખબર નથી, જે ઇતિહાસ છે એ ઇતિહાસ તે સમયે શું હોઈ શકે એ પણ ખબર નથી. એમ તો ભગવાન શ્રી કૃષ્ણના વંશજોની અંદર એક એવી પણ વાત છે, ખૂબ આપને સૌને ખબર છે કે એના જે વારસદારોની અંદર અંદરો અંદર લડાઈ થાય છે અને સામ સામે યુદ્ધ થાય છે અને અંદરો અંદર પતાવી દે છે, અને જે ખતરનાક હથિયારોથી થાય ને હથિયાર એકા સામ સામે બાંધે છે, મદિરાપાન કરે છે. તો આ પ્રસંગ જો ખરેખર અત્યારના સમયમાં વિચારે તો આપણને એવું લાગે કે એવું થોડી ન હોય, ભગવાનના વંશજો આવા થોડા હોય. પણ એ ઇતિહાસ છે અને ઇતિહાસ સમજવા માટે મેં પહેલા કીધું ને કે જેમ સિંહણનું દૂધ પીવું અને પચાવવું હોય ને તો સિંહ બનવું પડે, કાં તમારે સોનાનું પાત્રની અંદર એને જમા કરવું પડે. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી સ્વામિનારાયણ, ભગવાન શ્રી વિષ્ણુ, ભગવાન શ્રી બ્રહ્મા, ભગવાન શ્રી મહાદેવ તથા કોઈ પણ હિન્દુ સનાતન ધર્મના દેવી દેવતાઓના ઇતિહાસની વાત વર્તમાન સમયની અંદર સાંકળવી અને સમજવી હોય ને તો તમે તમારે એના દરેક પહેલું જોવા પડે દોસ્તો. એમ તો ભગવાન શ્રી કૃષ્ણને રણ છોડીને ભાગ્યા ત્યારે રણછોડ કહેવાય, તો આ વાતને તમે નેગેટિવ તરીકે ઉપાડો તો કેવું લાગે કે ભગવાન ભાગી ગયા, ભગવાન ડરપોક. ના, એ ભગવાન છે, ભગવાન એની લીલા હોય. આમ તો ભગવાન આટલા મોટા જગતના અધિપતિ હતા ભગવાન શ્રી કૃષ્ણ, જ્યારે નાનપણની અંદર લીલાઓ કરતા હતા, જેમ ગોપીઓની અંદર લીલા સાથે હતા, ગોપીઓના કપડાં અને વસ્ત્ર ચોરતા હતા અને ગોપીઓને હેરાન કરતા હતા, તો આમ તમે નેગેટિવ લ્યો તો કેટલું એનું સઘળું થાય કે શું ભગવાન આવું કરતા છે? પણ ના, એ ભગવાનની લીલા છે. ભગવાનની લીલાને કોઈ સમજી શકે ને એ ભગવાન જ સમજી શકે અને એના અનન્ય સંતો એ સંતો સમજી શકે, બાકી આપણા, મારા અને તમારા જેવું કોઈનું કામ નથી. પણ વર્તમાન સમયની અંદર બહુ ચર્ચિત ઘટના છે કે ગ્લાસ ભર્યો હોય ને, અડધો ગ્લાસ પાણીનો ભર્યો હોય તો આપણે સૌ એ અડધા ગ્લાસ પાણીને જોઈએ, એ નથી જોતા કે અડધા ગ્લાસ પાણીની અંદર ભરેલું છે, એ આપણે કોઈ દ્રષ્ટિ નથી કરતા. તકલીફ એ છે કે જ્યાં સ્વામિનારાયણ સંપ્રદાય સામે આવ્યું એટલે આપણે કોઈ કાળક્રમ બાકી નથી છોડતા. એ પછી ખાલી ભગવાન શ્રી કૃષ્ણ અથવા કોઈ પણ સંત, દેવતા, દેવી દેવતાઓનું ખાલી નામ લખાયું હોય તો આપણે સૌને વિરોધ લાગવા માંડે કે આ લોકોએ વિરોધ કર્યો. જો દોસ્તો, મારા વડીલો, મારા ભાઈઓ, બહેનો, તમામને વાત કહું કે જો ભગવાન શ્રી કૃષ્ણની સાથે ભગવાનપણા ન જ માનવા દેવો હોય તો શિક્ષાપત્રીની અંદર ભગવાન શ્રી કૃષ્ણના કેટલા બધા મહિમાનું વર્ણન કરેલું છે. ખુદ ભગવાન શ્રી સ્વામિનારાયણ એવું માનતા હતા ઈષ્ટદેવ તરીકે ભગવાન શ્રી કૃષ્ણને માનવા અને દ્વારિકા નગરી ઉપર દર્શને જવું. જો આ જ રીત છે, જો આ જ વસ્તુ સાચી છે, તો ભગવાન શ્રી કૃષ્ણને ખરેખર ભગવાન ન જ માનવા હોય અને દ્વારિકા નગરીમાં ન જ જવા દેવા હોય અને એવા પ્રસંગ છાપવા જ હોય તો શું આ સંપ્રદાયના ઇતિહાસની અંદર શું દ્વારિકા નગરીનું અનન્ય વર્ણન થઈ શકે દોસ્તો? એટલે વાત એટલી જ છે કે આપણે સૌએ જાણવું જોઈએ કે ખરેખર વિરોધ કરાવે છે કોણ. ગુજરાતના દસ, પંદર કે વીસ લોકો એવા છે જ્યાં સંપ્રદાયને બરબાદ કરવા માટે, સંપ્રદાયને પાડી દેવા માટે ઊભા થયા છે. એમાં ત્રણ ચાર મોટા કથાકારો છે, એક બે પ્રબુદ્ધ વિચારકો છે જેને કોઈ બીજો ધંધો નથી, એક બે એવા લેખક છે જેને કોઈ લેખ મળતા નથી, અને એક બે પૂર્વ આઈપીએસ છે જેને કોઈ બીજું ભાજપ, સ્વામિનારાયણ સંપ્રદાય અને પોલીસ આ ત્રણને ક્રિટિસાઇઝ કર્યા વગર તેને સાંજે પચતું નથી.
નામ પણ આપી શકું છું, પણ આપ સમજો છો, આપ વિચારો છો, એટલા માટે હું નામ બાકી રાખું છું. એ કમેન્ટ કરજો હું કોને કહું છું. બાકી અમુકને સપના આવતા હોય ઘનશ્યામ પાંડે અને આપણા સૌના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણના, તો આજે સપના છે, પણ યાદ રાખજો કાલે લાઈવમાં સૂતા હોય ને પોલીસ ના ઉપડે ભૂદેવ અવિનાશ વ્યાસની જેમ, કે સંપ્રદાયના ભગવાન શ્રી સ્વામિનારાયણ ઉપર ગાળો અને અંધાધૂંધ અપશબ્દોની વર્ષા કરો છો અને તમે એવું કહો છો કે આ સંપ્રદાયના ઇતિહાસના પન્નામાં ભગવાન શ્રી કૃષ્ણના આ બધાના અપમાન છે ને એ અપમાન કોઈને બીજાને દેખાય નહીં, આ દસ પંદર કે વીસની ટોળકી છે એને દેખાય અને ગુજરાતના લોકોને ગેરમાર્ગે દોરે અને એમાં સફળ બી રહે, તો આમાં ગુજરાતના દરેક લોકો અને નાગરિકોને પણ સમજવાની જરૂર છે. હું અપીલ કરું છું દરેક લોકોને કે દ્વારિકા નગરીના ભગવાન શ્રી કૃષ્ણ એ કોઈ એક સ્પષ્ટ સમુદાયના જ ભગવાન નથી, એ અઢારે આલમના અઢારે વર્ણના ભગવાન છે. એવી જ રીતે ભગવાન શ્રી સ્વામિનારાયણ કોઈ ફક્ત ને ફક્ત સ્વામિનારાયણ સંપ્રદાય પૂરતા જ ભગવાન નથી, એ સનાતન ધર્મના અંદર રહેલા એક ભગવાન છે. એ માનીએ છીએ, એ માનવાના પણ છે. એમાં કદાચ કોઈ દસ પંદર કે વીસ લોકોને ના માનવા હોય તો એ એનો કોલ છે. કદાચ એને ભગવાન પીએમ નરેન્દ્ર મોદી સુધી પત્ર લખવો હોય તો લખી શકે છે એક્સ વાય ઝેડ કે આ લોકોના સંપ્રદાય બંધ થાય અને પોતાના ચાલે. પણ જો આ સંપ્રદાયના અધરોઅધર પ્રગતિને ધ્યાનમાં રાખીને આવા વિરોધ કરનારા લોકોને આપણે બીજું કંઈ નામ દઈને એને મોટા નથી કરવા. પણ મારે તો એક કામ છે કે ખરેખર વિશ્વસનીયતા સનાતન ધર્મની કેમ જળવાય, અને જો સનાતન ધર્મથી વિપરીત જ વિચારધારા હોય સ્વામિનારાયણ સંપ્રદાયની, તો ઇસ્લામિક કન્ટ્રીની અંદર, હજી પણ કહું છું કે ઇસ્લામિક કન્ટ્રીની અંદર સ્વામિનારાયણ સંપ્રદાય મંદિર જે સનાતન ધર્મની સંસ્કૃતિ છે કે ધર્મનો વ્યાપ કરવો અને વધુને વધુ જે ધર્મના ધર્મપ્રેમી લોકોને જોડવા એ ન કરે. અને જ્યાં જ્યાં મંદિરો એ ક્રિશ્ચન પ્રેરિત દેશોની અંદર, ઇસ્લામિક દેશોની અંદર જ્યાં સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિર છે ત્યાં સનાતન ધર્મના તમામ ગણપતિ દાદા, હનુમાનજી દાદા, ભગવાન શ્રી શંકર, શ્રી કૃષ્ણ, રાધારમણ દેવ, આ દરેકના ભગવાનની મૂર્તિ પણ સાક્ષાત કારણે પધરાવેલી જ હોય છે. એટલે કોઈને બેમત કરવાની જો સનાતન ધર્મથી વિરુદ્ધ વિચારધારા હોય તો આ બધું ન હોય. એટલે ખાસ કરીને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આવા બધા લોકોથી તમે દૂર રહો કે જે ખોટે ખોટા વિવાદ ઊભા કરે છે અને અંતે લોકોને મજબૂર કરી દે છે કે વિરોધ કરવા માટે અને કાયદો અને વ્યવસ્થા હાથમાં લેવા સુધી વાત પહોંચી જાય છે. એટલે આપણે સૌ શાંતિથી આપણા સૌ આપણા જે ઈષ્ટદેવ માનતા હોય તે ઈષ્ટદેવને માનીએ અને જે ન માનતા હોય તે ન માનીએ. કદાચ કોઈને ન માનવાથી ભગવાન પણ મળતા નથી. ભગવાન શ્રી કૃષ્ણ આપણા માટે ભગવાન હોય તો એ કંસ કદાચ ભગવાન શ્રી કૃષ્ણને શું માનતો હતો એ એને ખબર છે. કદાચ એ ન માને એનાથી આપણે એવું નથી કે આપણે ન માનીએ. આપણે તો ભગવાન શ્રી કૃષ્ણને માનીએ છીએ, ભગવાન શ્રી સ્વામિનારાયણને માનીએ છીએ, ભગવાન શ્રી રામને માનીએ છીએ, દરેક ભગવાનને ભગવાન માનીએ છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે ખાસ કરીને વિવાદ જ સર્જન કરવો હોય અને ખાસ કરીને મીડિયા મિત્રો પણ એક ધ્યાન આપે ખરેખર આ વિરોધ કરીને અંદર અંદર ધર્મના વિરોધ કરવા કરતા ત્રણ ચાર પાંચ કેસ એવા છે જે રાજકોટના જાટ પરિવારનો કેસ હોય, એ પછી અમદાવાદ ઇસ્કોન બ્રિજનો જે હિટ એન્ડ રન કેસ હોય, એ પછી વડોદરાનો રક્ષિત ચોરસિયાનો કેસ હોય, આવા બધા કેસ ઉપર ધ્યાન આપીને સરકાર ઉપર ધ્યાન દોરો ને. આપણે ત્યાં તો ફક્ત ને ફક્ત જે કલાકારોને આમંત્રણ નથી આપ્યું એ જ કરો છો અને આ બાજુ ધર્મમાં સ્વામિનારાયણ સંપ્રદાય આવે છે. એટલે મીડિયા મિત્રોને પણ ટોપિકની તાણ નથી, પણ શું છે, જે ટોપિકમાં ટીઆરપી મળતી હોય ને એવી ટીઆરપી કે કોઈના ઈષ્ટદેવને ભગવાન સાથે ચેડા કર્યા, ટીઆરપી તમને નભશે નહીં. એટલે ખાસ કરીને બધા જ લોકો ધ્યાન આપે અને શહેરની કાયદા વ્યવસ્થા, ધર્મની કાયદા વ્યવસ્થા, ધર્મનું પાલન, ધર્મનું સંચાલન જે કરે છે એ કરે જ છે અને આ જ રીતે થવાનું છે બહુ વ્યવસ્થિત રીતે, એટલે એમાં કોઈ વિરોધ નહીં. બાકી શાસ્ત્ર સમજવા હોય તો શાસ્ત્રોક્ત બનવું પડે અને ભગવાનની અને અનન્ય સંતોની જે વાતો સાંભળવી હોય તો તમારે જેમ કીધું ને, સિંહણનું જે દૂધ સિંહણ જ અને સિંહ જ ચર્ચી શકે અને સિંહ જ રાખી શકે અથવા સોનું રાખી શકે, એમ જ શાસ્ત્ર સમજવા હોય તો શાસ્ત્રોક્ત બનવું પડે. એના સિવાય તમને ભગવાન અને ભગવાનના પરચાનો એક શબ્દ ના સમજાય. આ તો ઋષિમુનિઓ દ્વારા અને વિવિધ પ્રકારના જે વિશ્લેષકો, જે પ્રચારકો છે, જે લોકો ટ્રાન્સલેટર કરીને આપણે સમજાવે, બાકી જે એની ભાષા ભગવાનની હોય આપણે સૌ ના સમજી શકીએ. દોસ્તો, આપણા કોઈની કામ નથી ને તાકાત નથી, આટલું જ કહેવું છે. આ સાથે જ ફરી વખત મળવાનું થશે. આભાર. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. વિરોધ કરનારાઓને આપણે એટલું જ કહેવું છે કે વિરોધ ત્યાં સુધી ન કરો કે ખરેખર ભગવાનને પણ ઉપરથી એમ થાય કે ખરેખર આ લોકો મારા નામ ઉપર આ રીતે ઝઘડે છે, આ રીતે કરે છે. જેની જ્યાં શ્રદ્ધા હોય એ માની શકે છે ભગવાન, એની પૂજાપાઠ કરી શકે છે, એમાં કોઈને વાંધો ન હોવો જોઈએ. એ પંદર વીસ કે પચીસની ટોળકીઓ ખરેખર ગુજરાતમાં એક્ટિવ થતી હોય તો સમયાંતરે સૌ ભગવાન સરાહના કરે છે. અમદાવાદથી શરૂ થઈ ગયું છે, ભાઈ ખૂબ ગાળાગાળી લખતા હતા ભાઈ ભૂદેવ અવિનાશ વ્યાસ કરીને છે, અને આગળ પણ જ્યોતિનાથ બાપુના સપના આવે છે ભગવાન ઘનશ્યામ પાંડેના. જો એ સપના જોજો કે કંઈક ઉઠો ને સવારે પોલીસ ના આવે ને ખાખી વર્દીને ઉપાડી ન જાય અને તમને પૂછતાછ ના કરે. એટલે ખાસ કરીને આપ જોજો. વધુને વધુ માહિતી માટે આપણે વિચાર કરતા રહીએ છીએ. સનાતન ધર્મ અને સ્વામિનારાયણ સંપ્રદાયની આકસ્મિકતા, વિશ્વસનીયતા, તમામ વસ્તુ જળવાઈ રહે એના જ પ્રયત્નબદ્ધ છીએ. આભાર. અસ્તુ.